અને થોડું થોડું બોલાય છે, પણ મેં કીધું હવે આજે ચાલુ કરી દે ને ચોટાણ નાઈ.
કે આમ આમ થોડુંક આમ બોલાયું હોય ને તો વિડીયો બનાવીએ તો કામનું, બાકી તો નકર તમે એમ
દે તો હુવરાવી દે. હુઈ જા, હુઈ જા, જામ હુઈ જા. બસ છે ને, મને કામ તો હું કરી લઉં, પણ છે ને મને કામ કરવામાં થોડીક વાર લાગે. બધા દુખે હે, દવા લેવાની છે હવે. કોઈ બોલે કે ના બોલે, પણ અમારે આ તો બોલે. એ મૂડ હોય તો, મૂડ હોય તો બોલવાનું, નકર પછી બોલવાની. ભાઈ મૂડ છે ખાલી એમને ઘુમરો મારવા તો આવ્યા. હિમાંશુ અહીંયા રહે છે અને આજ મજા જેવું નહોતું.
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારો બધાનું મારા એક નવા વિડીયોમાં. અને હમણાં મારો વિડીયો કેમ નહોતો આવતો તમને બધાને ખબર હે, તમને બધાને એમાં થતો હોય છે રવીના બેન કેમણા ગાયબ થઈ ગયા, હમણાં વિડીયો નથી મળતા. તો ભાઈ હમણાં છે ને કેટલા દીથી અમને મજા આવતી, તાવ આવતો હતો અને મેં રિપોર્ટને એવું બધું કરાવ્યું, દવાખાને ગયા હતા, પણ એમ કીધું હતું કે તમને થોડો વાયરસવાળો તાવ છે એટલે થોડુંક ધ્યાન રાખજો. એટલે પછી વિડીયો બોલાય એમ નહોતું, હાવ એવી મજા નહોતી, હાદે બેસી ગયો હતો. અટાણે થોડું થોડું સારું થઈ ગયું છે, એટલે મેં કીધું હાલો હવે વિડીયો ચાલુ કરી દે. જો કે 2-3 દી થયા મજા જ નથી અને હું વિડીયો એકેય નથી બનાવતી. આજે વિડીયો ચાલુ કર્યો છે અને થોડું થોડું બોલાય છે, પણ મેં કીધું હવે આજે ચાલુ કરી દે. ને ચોટાણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે હે ને ગરમ પાણી કરી પછી એમાં લીમડો નાખીને પછી નાહીએ ને એટલે ભાઈ વાંધો ના આવે, મજા આવી જાય ભાઈ. તો પછી અટાણે ફ્રેશ થઈ ગયા છે, નાહી લીધું ને એટલે મજા આવી ગઈ છે. શરીર મોકરું થઈ ગયું છે, કારણ કે કરતેરું થતી હતી કે મજા આવે, તાવ ને આવતો હતો ને એટલે. અને હવે મારે થોડું ઘણું ફોનનું કામ છે, એટલે પછી હવે જવું છે ગામમાં, તો હવે ગામમાં જઈ આવીએ, પછી પાછી વિડીયો ચાલુ રહે.
અમે હે ને ગામમાં ગયા હતા અને ગામમાં હે ને વિડીયો નહોતો લીધો, કારણ કે હે ને ઘેરે હે ને હવાની લાઇટ નહોતી. તું અવાજ કરમાં તારા વાળો છે. હવાની છે ને લાઇટ નહોતી એટલે ફોન સ્વિચ ઓફ હતો. પછી છે ને ડાયરેક્ટ મેં રામુને કીધું તો બાજીની દુકાને હે ને ઘડીક ચાર્જિંગમાં મેલી આવ્યા, થોડોક વિડીયો લીધો, પછી ડાયરેક્ટ ચાર્જિંગમાં મેલી આવ્યા હતા. અને થોડું ઘણું મારું ફોનનું કામ હતું તો ગામમાં ગયા હતા, પણ એ તો કંઈ થયું નહીં. અને થોડીક મજા જેવું નહોતું અને દવા થોડીક પડી હતી, એટલે મેં કીધું કે હવે દવા લેવી નથી, એટલી દવા પૂરી કરીશું ને તો તો સારું થઈ જાય. પછી મેં કીધું હવે વિડીયો ચાલુ કરી દઈએ. તો પછી છે ને અમે બપોરે હિમાંશુ આંગણવાડી લઈને ડાયરેક્ટ હુવરાવી દીધી હતી અને અમે હુઈ ગયા હતા. મારે તો માથું બહુ દુખતું હતું, એટલે પછી દવા પીને હુઈ ગઈ હતી. અને હવે મેં કીધું ઉઠીને હવે વિડીયો ચાલુ કરીએ, કારણ કે આમ આમ થોડુંક આમ બોલાયું હોય ને તો વિડીયો બનાવીએ તો કામનું, બાકી તો નકર તમે એમ કહો કે હું રવીના બેન બોલાતું નથી, હજી મજા નથી, તો એ તમે ચાલુ કરી દીધો. તો ના ભાઈ હવે તો સારું છે. અને અમારી હિમાંશુ ઉઠી છે ને તો હિમાંશુને તો પછી દેખાડી, કારણ કે હિમાંશુ અમારી તોફાન કરે છે અને એને જ્યાં કહું ને ત્યાં તો ના બોલે. અને હવે છે ને એને પહેલાં છે ને મોઢું મોઢું ધોવરાવી તૈયાર કરી અને પછી રાખો, એટલે ઉપાધિ નહીં ને ફરવા રમવા કે જવું હોય તો કે જીથરા મોકરા છે. અને મારે હવે જેટલા ઠામડા છે ને એટલા ઠામડા કરવા છે, એટલા ઠામડા બામડા કરી લો, ઘરનું ઘરનું બધું કામ પડ્યું છે, તો પહેલાં હિમાંશુને કમ્પ્લીટ કરી લો.
અહીંયા આવતી રે, ચલ ચલ મેરે મેરે સાથ ચલ કે. હા બસ બેઠતો ના.
ના.
એ તું બેઠ ને જરાક એમ કે.
દરેક બેનની.
માથું ઓરાવીને પછી કીમડું જાવું?
દુકાને.
દુકાને કિના ભેગું જવું?
પપ્પા.
તાર પપ્પા ભેગું.
મેરે મુન્ને લે લે દીધા.
તે આ લઈ કાં લીધું?
મને જોતું છે.
ઈ કાવ હે? ઈ બાર વિડિયા બનાવવાનું હે.
જો બનાવવાનું.
હા.
બે બે છે.
હા, બે બે છે.
કેનાથી?
મારા હાટુ તું બનાવે છે વિડીયો?
હા.
કેમ બનાવે? કેલ કી બોલ તો. તું બોલતી હતી કેમ કેતી, હાય ફ્રેન્ડ, કેમ છો? કેમ કહેવાનું હોય?
ગોલેલાલ બેટો.
ઘોડો નથી બેહતો તો હુવરાવી દે.
ઉયા.
ઉઈ જા, ઉઈ જા, જામ હુઈ જા. રાખ. હુઈ ગયો ને?
એનો પાટું મારે.
પાટું મારે.
એ બાજુ મારમાં.
એ પાટું મારમાં ખબર ના પડે કે તો.
ખબર નહીં પડે.
આખી સોટલી વારવી અડધી?
અડધી.
સોટલી અડધી એમ ના કહેવાય, એમ કે અડધું માથું કાવ કહેવાય?
અડધું માથું.
હા, જો મારા દીકરાને તો બહુ ખબર પડે.
તું બેટા ઊભી થા મેરે મુન્ને.
એ મુન્ને, આ આપણે સોપાટીએ જવું કે પછી ગામમાં જવું?
તો પાટે.
અમે તો ગયા તા હવારમાં ભાઈ.
મને જાવું તો પાટે.
હજી જવું?
મને મેળો જોવા જાવું.
મેરો જોવા જવું? હવે થોડી ને મેરો હોય.
તો પાટે જઈએ.
હા, ચોપાટીએ જઈએ.
ના, મને મેળો જોવા.
હાલો, જો મસ્તીનું માથું હરાવી દીધું. રેડી?
મેરી.
જો ગટર તૂટી ગયું, બીજું લઈ આવજો, નકર ગાંઠ વાળતો જ્યારે.
ટોટલી તો દે મુન્ને ટોટલી.
હાલો, જો હિમાંશુ અમારી વહી ગઈ છે પપ્પા ભેગી દુકાને, અને હું થોડા ઠામડા કરી લઉં. જો કે અવાજ તો બહુ આવી છે, તો મને ઠામડા કરતા કંઈ જોઈ નહીં હોય, કારણ કે હું વિડીયો ઓછો જ લઉં, કામ કરતી હોય ને મોબાઈલ પકડવા કોઈ હોય ને. હજી તો હે ને મોબાઈલ રાખવાની ઓલું છે ને એ બધું લઈ લીધું હે. મેં કીધું ઠામડા કરી નાખું અને હવેથી આમ જ વિડીયો લેવો છે. અમારી ઘેરે કેમ કામ કરું ને તમે જુઓ. બધા એમ કહેતા હોય કે રવીના બેન ખાલી એમનેમ જ વિડીયા બનાવો, ઘેર કંઈ કામ કરે કે કંઈ કામે કરતા જ હોય ને, ઘરનું બધુંય કામ કરવું પડે. ઠામડાનો ભડા ભડી અવાજ આવી છે.
ઘડીક તો માંડ રહી તો પછી ડાયરેક્ટ જવું પડે ને દુકાને. કાવ લઈને આવે આઈશે તો આગળ જોઈ રાયડું નાખશે. તો પેલા એઠવાડો કાઢ લઉં. એમ તો ન કહેવાય કે પાછું છે ને મને કામ તો હું કરી લઉં, પણ છે ને મને કામ કરવામાં થોડીક વાર લાગે. બધા એમ કે રવિના તો ટાઢી બહુ છે. હોય હાલો, મને તો ખબર ના હોય, બધા કહેતા હોય એટલે કે હાલો હોય ટાઢી બહુ છે. બધાને કામ કેટલી મિનિટમાં થતું હોય, મારું તો કયા થતું હોય મારું ભગવાન જાણે. કામ કરતી હોય હું આખો દી કંઈક ને કંઈક હોય જ. વધારે પડતા તો ફોનમાં જ કામ હોય મારે. એ વિડીયો બનાવો ને એડિટ કરવો ને આ કરવું ને ઓલું કરવું ને ઘણું બધું હોય. હમણાં તો જો કે મજા નહોતી ને એટલે હમણાં તો કંઈ થતું જ નહોતું કંઈ કે વિડીયો બને નહીં. અને તો માથું દુખતું હતું એટલે એડિટ કે એવું કંઈ થાય નહીં, મોબાઈલમાં જોવાતું જ નહોતું. આખું હાવ એવા પાણી પડતા હતા કે વાત જ પૂછવામાં. હવે તો સારું છે, વાંધો નથી, એટલું બોલાય છે એટલે આજ તો ચાલુ કરી જ દેવા દે. આગળ હિમાંશુબેન આવી જાય એટલે પછી કંઈ રહેવા ના દે, બધું લઈ લે. મારે એક ખાલી ફોન, માઇક અને આ ફોન રાખવાનું બધું લઈ લે, કઈ વસ્તુ ના રહેવા દે. એટલે હું ઓછું જ કાઢું, વધારે પડતા આઈથી મોબાઈલ પકડીને વિડીયો બનાવી નાખું, પછી જીમ આવે એ. આજે તો મેં કીધું હવે વસ્તુ લઈને ખર્ચ કર્યો જ છે તો પછી હું થોડુંક ચાલુ કરી લઈએ. એમ તો ના કંઈક આપણે કંઈ લીધું નથી, મારી બેનને બધું લઈ દીધું હે, એને વધારે પડતા બધું લઈ દેવાનો બહુ શોખ. હું તો જો કે રોડવી લઉં, એ કે ના બધું લેવું. તો રિંગ લાઇટ લઈ દીધી ને ઓલું લઈ દીધું, ઘણું લઈ દીધું. મને નામે ના આવડે અડધી ઘણી વસ્તુના, પણ માઇક લઈ દીધા. એ કે બાયણે તાર ગમે ત્યાં વિડીયો લેવો હોય ને વાંધો ના આવે, અવાજ આવ્યા રાખે એ કે એમાં હેરખો. જો અમારી હિમાંશુ આવી અને જો નાસ્તો કરે. હિમાંશુ હું આગળ કહેતી તું કાં આવી છે? હે?
ભૂત.
ઓય બાપા, એ મને બીક લાગે, તું મને ક્યાં બીવરાવે?
મોટું ભૂત.
તે ફોન.
મોટું બધું ભૂત. ઓય બાપા રે.
હા, હું ઉપર મોટું બધું છે.
અરે ના ભાઈ, મને બીક લાગે ઉપર જોવાની ક્યાં. અમારી હિમાંશુ હે ને દુકાને આવે ને ડાયરેક્ટ નાસ્તો કરવા બેસી ગઈ અને મને હે ને જઈએ હોય તો બીવરાવા રાખે. મને હે ને બીક લાગે એ ભૂતનું નામ લઈને. એટલે અટાણે ઈ આ અટાણે તો ઠીક છે, અટાણે તો જો કે વાંધો નથી, હાંજ હાંજ નથી પડી ને, હાંજ હોય ને તો મને છે ને બીક લાગે ને. અમારી હિમાંશુ નાસ્તો કરતી કરતી કે હું કેસ તું?
હું ચાલતું ઉપર.
ઓય બાપા, પછી અંધાર થઈ ગયા તા એ મમ્મી કીપડી જા, મમ્મીને લાગે બીક.
આયા ઘરમાં જવાય.
ઘરમાં જવાય. તો આગળ હું કહેતી હતી, મારા પગનું કાવ કહેતી તું?
તું મોટી હતી.
હે?
હું તને મોટા થઈ ગઈ.
ના ભાઈ, મને મજા નથી થઈ હજી તો. મારો માથું દુખે હે, પછી મારો પગ દુખે હે, મને તાવ આવે હે, ગળું દુખે હે. દવા લેવાની છે હવે. હવે સારું થઈ ગયું મમ્મીને, એમ કે મારા મમ્મીને સારું થઈ ગયું હવે. તમે બધા લાઈક કરજો, શેર કરજો, હા ડાયરેક્ટ સબસ્ક્રાઇબ કરજો. હા, આજે ભાઈ અમારે હિમાંશુ કીધું એટલે તમારે અમારી હિમાંશુની વાત તો માની. જો કે તમે મારી વાત તો અમે માનતા જ નથી, તમે બધા એમ જ કહો ને કે રવીનાબેન રાયડું નાખ્યા કરે. તો હવે જો અમારી હિમાંશુ કીધું એટલે તમે હિમાંશુની વાત માની લીજો. હિમાંશુ નાસ્તો કરવા બેઠી છે. તને કેટલા વાગ્યા? કંઈક 5, 5:30 જેવું થયું. 5 વાગ્યા? કેટલા વાગ્યા?
હા, 5 વાગ્યા.
ઓ બાપા, 5 વાગી ગયા હે. અને ઠામડા મેં બધું કરી લીધું હે ને હવે હે ને મારે થોડું ઘણું બીજું કામ પડ્યું હે, એ કરવાનું બાકી હે.
મમ્મી, આગલી ગામમાં જાવ.
ગામમાં જવું?
હા, આગલી ગામમાં જવાય.
ઓહો, વારે વાહ, ગામમાં જવાનું નામ સાંભળે એટલે પછી બીજું કઈ આવે જ નહીં અમારે હિમાંશુ ને. એના ગામમાં એટલે સોપાટી પોરબંદર જવાનું એને બહુ જ હરખ. તો હવે જો થોડું ઘણું કામ બાકી છે તો હવે થોડું ઘણું કરી લઈએ. આગળ જેટલો વિડીયો લેવા હે એટલો લેવો, કારણ કે મજા જેવું નથી ને એટલે આજ તો જેવો જેટલો વિડીયો લેવાય ને એટલો લઈ જ લેવો છે. હમણાં કેટલા દિવસે વિડીયો તો લીધો ને એટલે બધા દીનું આજ ભેગું કરવું છે, જેટલું ભેગું થાય એટલું. કાંઈ હિમાંશુ? હા. હાલો, જો અમે હે ને બાજુવાળાને ઘેર ફરવા આવ્યા, મતલબ કે આ અમારું ઘર જ છે, પણ અમે હે ને એ બાજુની ઘરે હું કાલ જરીક ઘુમરો મારી આવ. પણ અમારી હિમાંશુ તો જો તું જલ્દી આમ ફરીને હિમાંશુ ને જલ્દી દેખાડી ને તું એક ફેરે દેખાડ દે ને તો કોકને એમ થાય કે આ તમારી હિમાંશુ છે કે બીજા કોઈને. ભાઈ અમારી હિમાંશુ છે, તમે એક ફેરે એને જોઈ લ્યો. જો તો ખરી, જો હવે તો ફાટી ધવાડી જાય, ઉનાળો આવી ગયો છે, હવે ચોમાસું આવી ગયું, નકરે હજી એમ થાય. હવે રોગી એને ન દેખાડ, કોક કહે કે તમે તમારી છોકરીને ધ્યાન નથી રાખતા, રોગો વિડીયો જ બનાવવા રાખો છે. પછી કેવા વાળા તો ભાઈ ઘણું કે. અને અમારી હિમાંશુ જો અહીંયા એને ધૂળવેથી રમેશ, અને અમે હે ને ઘડીક હું કહે ને જરીક બાયણે ઘૂમરો મારીએ. હવે જો કે કઈ કામ હતું પણ કર્યું નથી, હું કહું હવે કઈ કરવું નથી, હવે કાલની વાત કાલે. અટાણે થોડો ઘણો વિડીયો લઈ લઈએ. તો અમારી હિમાંશુ તો અમારી ભેગી જ હોય, જો કે તમને બધાને ખબર છે કે હું આ બાજુ એરિયા આ દોસ્ત આવે હો, જોઈજે બધા કોઈ બોલે કે ના બોલે પણ અમારે આ તો બોલે. એ મૂડ હોય તો બોલવાનું, નકર પછી બોલવાની. ભાઈ મૂડ છે ત્યાંથી કહી દીજે, નથી આ ભાઈ મૂડ નથી.
એ આ છે મંડપ વાળો, મંડપમાં બોલતો હતો ને બહુ, આ ઈ છે રોય સિંહ. ઓહો, અરે વાહ, આજ જો બે જણા કીધું હે હો.
સબસ્ક્રાઇબ કરતા
એક અમારી હિમાંશુ કીધું ને એક ઈને કીધું. એવું છે? ઓહો હો, પતા નામ તો દેતો જતો આઈડી નું. રોગા રોગા કીમાં કે હે? પાછું આવે. હા, વાંધો નહીં, સારું હાલ. આવા જો મારા જે એક બે જણા ભેગા થઈ જાય તો વાંધો નહીં આવે. જો કે હું છે ને એટલે બીડ તો કરાવી જ દઈ. હું જે વિડીયો નહોતી બનાવતી ત્યાં કોઈ બનાવતું નતું, મેં ચાલુ કર્યું એટલે અડધા એ આ આખી ગલીમાંથી બે ત્રણ જણા તો ચાલુ કરી જ દે એવું લાગે છે. અમારા આ ગલીમાં તો જો અટાણે હે ને વારીને સાફ સુફ કરે, પણ અમારા અહીં હે ને સરખું રહે જ નહીં.
1.5-2 કલાક થઈ જાય વિડીયો બનાવવા.
1.5-2 કલાક નહીં, 1.5-2 કલાક ના થાય એમાં. એમાંથી તો હજી કેટલું કટ કટ કરી અને પછી સેટું લે ને. હમણાં જો કે મજા નથી ને એટલે, નકર તો મારો વિડીયો ચાલુ ને ચાલુ જ, મારા ફ્રેન્ડને બધાને ખબર જ છે. તો અમારી હિમાંશુ જો ઘડીક ઘડીક ધૂળ સુથી લે તો આ સુધીને રમવા દઉં, પછી એની સર્વિસ ચાલુ થાહે. પછી તમે બધા એમ એમ ના કહો ને કે રવીના બેન ધ્યાન ન દે, ધ્યાન તો ઘણું દે, પણ ઘડીક વાર પછી રમવા દેવી જોઈએ. કાંઈ એમ છો? હાલો, બીજું ઘણું કંઈક આડાવર ઘુમરા માર લઈએ. અમે છે ને બાજુવાળાને ઘેરેથી ડાયરેક્ટ આવી ગયા હે મેળી ઉપર. જો કે બાયણે અમારે ઘરની બાજુમાં જતા હતા ને અમારી હિમાંશુ મેળી પર આવી ગઈ છે. હિમાંશુ જો લઈ લીધું. હવા ખવડાવે ઝીંગા બાવને. અને હમણાં જો હે ને વિડીયો નથી બનાવતી ને એટલે પછી મેળી પર આવતા નતા. ને મેળી પર જાય એટલે બધે ગોદડા ધોઈ નાખ્યા. જો કે મેં નથી ધોયા, મારું ફૂઈ બેન ધોયા હે, એટલે બધે ગોદડા ધોઈ ગયેલા હે. અહીંયા હિમાંશુ ઘુમરા મારે, અહીંયા રાવણો હે, આ રહ્યા. અહીંયા હે અમારે નારિયેલી. નારિયેલીમાં જો કે નારિયેળ આવી ગયા હે, મોટા મોટા થઈ ગયા. હવે કાસા છે, પાકા નથી. ઓ સોરી હો, પાકશે ને તો એ ઉતારીશું. પછી અમે કીધું હાલો હવે ઘડીક મેળી પર ઘુમરો મારી આવીએ. જો કે તમને બધાને ખબર છે કે વિડીયો ચાલુ કરું મોટો વ્લોગ એટલે મારે મેળી પર તો આવવું જ પડે, ખાલી એમને ઘુમરો મારવા. તો અમે આવ્યા, હિમાંશુ અહીંયા રહે છે અને આજ મજા જેવું નહોતું. રામુ જો કે આમ ઘુમરા મારે, અહીંથી દેખાય, ઓલી બાજુ જો અહીંથી સેટ દેખાઈ જાય અમારે, અહીંયા રસ્તો છે એટલે. અને મારે હવે હે ને હેઠે થોડું ઘણું જમવાનું બનાવવું, પણ ત્યાં હે ને એટલો બધો કંઈ વિડીયો નહીં આવે, અંધારું પડે ને એટલે. હા, અહીંયા તારા પપ્પા દેખાય છે. અને આજે હે ને હમણાં જો કે મજા નહોતી ને એટલે વિડીયામાં એટલું બધું કંઈ બોલાતું નહોતું. અને આજ તો જેટલું બોલાણું એટલું બોલી જ નાખ્યું. મેં કીધું એટલે એટલા દીનું બધું ભેગું કરી નાખું. હા ભાઈ, મને આજ મજા થઈ ગઈ છે હો. અમારી હિમાંશુ ઘડીએ ઘડીએ પૂછે, વિડીયો ચાલુ કર્યો ને તો મમ્મી તને મજા થઈ ગઈ, મજા થઈ ગઈ. અને હવે હે ને વિડીયો કાયમીથી કાયમી મારા વિડીયો આવવાના જ છે ને, તો હિમાંશુએ કહી દીધું છે એટલે આજ તો ભાઈ તમારે સબસ્ક્રાઈબ કરવું જ પડે, એમાં હાલશે જ નહીં. ના કર્યું હોય તો ખાસ કરીને કરી લીજો. અને વિડીયો ભાઈ પૂરેપૂરો જોઈને જ જાયજો, એમનામ ના જતા. અમારી હિમાંશુ ગીત ગાય છે. તૂટ ગયો તાર પંખો? ઓહો, હા નવો પંખો હે. હા ઈ રહ્યો.
એવું છે. અને હમણાં તો જો કે તમને બધાને ખબર છે કે ખેતરમાં કંઈક કામ હાલતું નથી, ખેતરમાં કોક કે કાંઈ તો જઈએ, નગર પછી ઘેરે. અને હવે તો જો કે ડાયરેક્ટ નેદવાનું નહીં, પણ લાગે ડાયરેક્ટ છે ને હવે માંડવી ભેગ કરવાનું જ કામ હાલશે. ને આ બાજુ ગાડી કોકની ચાલુ થઈ, ખબર નહીં કેની હોય, તો અવાજ આવી ગયો છે. અને હવે તો હેઠે જઈએ, થોડું ઘણું જમવાનું બનાવી લઈએ અને બીજું બધું હવે આપણે કાલે વાત કરીશું. આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.